કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને બીજેપીના ષડયંત્રના કારણે બે મહિનાથી જેલની અંદર બંધ છે. આજે જ્યારે હાઈકોર્ટની અંદર સુનાવણી થાય છે ત્યારે સુનાવણીની અંદર કોઈ દિવસ આમાં પક્ષવાળાના એડવોકેટ હાજર નથી હોતા.
ચૈતર વસાવાના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ગઈકાલે હતી અગિયાર તારીખ અને અગિયાર તારીખના રોજ આદિવાસી સમાજ, ચૈતર વસાવાની બંને પત્નીઓ અને પૂરી ફેમિલી એક તૈયારીના અને એક ખુશીના માહોલમાં હતી, કારણ કે અગિયાર તારીખે ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવવાના હતા. પરંતુ મિત્રો, સમય સંજોગ કહો કે પછી ભારતનું કોઈ ષડયંત્ર કહો, કારણ કે કમનસીબના કારણે ચૈતર વસાવાના આ તારીખે પણ જામીન મંજૂર ના થયા અને ચૈતર વસાવાને જેલની અંદર રહેવું પડ્યું. ત્યારે મિત્રો, આ બેનનો હાલમાં ખૂબ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એ આ અઠ્યાવીસ તારીખની જે સુનાવણી થઈ હતી એ તારીખનો આ બેનનો વિડીયો છે. બેન વિડીયોની અંદર શું કહી રહ્યા છે તમે સાંભળ્યું હશે. હવે મિત્રો, આ કોઈ મોટા વ્યક્તિનો આની અંદર હાથ હશે કે તમને શું લાગે છે? કારણ કે ચૈતર વસાવાના જામીન વારંવાર એટલે કે કેટલી વખત નામ મંજૂર કરવામાં આવ્યા છે અને ચૈતર વસાવાને જેલની અંદર રાખવામાં આવ્યા છે. હવે મિત્રો, જો ઘણા સમય આવું થશે તો મિત્રો ચૈતર વસાવાને ધારાસભ્યનું પદ મૂકવું પડશે. જી હા મિત્રો, કારણ કે ધારાસભ્ય શા માટે બનાવવામાં આવે છે? જનતાનો વિકાસ થાય, જનતાના વિસ્તારની અંદર કોઈ મોટું સારું કામ થાય, સારી સારી અગવડો એટલે કે સગવડો મળતી રહે એ માટે ધારાસભ્ય બનાવવામાં આવે છે. અને જો ધારાસભ્ય ખુદ જેલની અંદર રહે તો પછી મિત્રો તેમના ગામ અને તેમનો વિકાસ કોણ કરે? તો મિત્રો, ચૈતર વસાવાને તમને શું લાગે છે, આ નવરાત્રિ દરમિયાન જેલ બહાર કાઢશે કે નહીં કાઢે? કોમેન્ટની અંદર જણાવજો. મળશું એક જોરદાર વિડીયો સાથે. Thank you.